કેન્દ્ર સરકારની ICAR CIBA કેન્દ્રીય ખારા જલજીવન પાલન અનુસંધાન સંસ્થા તથા નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા અમલમાં મુકાયેલી આ યોજના હેઠળ ગામના લોકો માટે ભાભરા ખારા મીઠા મિશ્ર પાણીના તળાવમાં માછલી ઉછેર, શાકભાજીની ખેતી, બકરી પાલન તેમજ કુકડા ઉછેર જેવા વિવિધ પ્રયોગો કરવામાં આવ્યા છે. આ સંકલિત ખેતીના પ્રયાસો આજે ગામના અનેક પરિવારો માટે રોજગારીનું સશક્ત સાધન સાબિત થઈ રહ્યા છે. આ યોજનાના અમલ માટે ICAR CIBA navsari અને નવસારી કૃષિ યુનિવર્સિટીએ સાથે મળીને સુલતાનપુર ગામની ખાર ખાજણ બિનઉપજાઉ જમીનને સુખાકારીના કેન્દ્રમાં રૂપાંતરિત કરી છે. આ બિનઉપયોગી જમીન પર સીબા દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટેનું સંપૂર્ણ નાણાકીય રોકાણ કરવામાં આવ્યું, જેમાં તળાવનું ઊંડાણ, માછલી ઉછેર માટે આવશ્યક સુવિધાઓની રચના, ગુણવત્તાયુક્ત માછલીના બીજ, દવા, ખાતર અને અન્ય જરૂરી સામગ્રીની ઉપલબ્ધિનો સમાવેશ થાય છે. ખાસ કરીને ત્રણ વર્ષ સુધીના તમામ ખર્ચ સીબા દ્વારા ઉઠાવવામાં આવશે, ત્યારે કોઈપણ નાણાકીય ભાર ન પડે. સાથે જ હળપતિ મત્સ્ય મંડળના સભ્યોને પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી, જેથી તેઓ માછલી ઉછેરના નવા વૈજ્ઞાનિક ઉપાયો સારી રીતે અપનાવી શકે. નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા ગ્રામજનોને શાકભાજી ઉત્પાદન, બકરી પાલન અને કુકડા ઉછેર માટેની તાલીમ આપવામાં આવી, જેના પરિણામે ખેતીની પરંપરાગત પદ્ધતિઓમાં નવીનતા સાથે વૈવિધ્ય ઉમેરાયું અને આજે સુલતાનપુર ગામ માત્ર નવસારી જિલ્લાનો જ નહીં, પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારો માટેનું એક પ્રેરણાનું કેન્દ્ર બન્યું છે.
વીસ સભ્યોને ભેગા કરીને અમને આ પ્રોજેક્ટમાં સામેલ કર્યા છે અને ભેગા કર્યા છે ને સમજૂતી આપી છે. પહેલાં તો સમજણ આપી છે, પછી ત્યાર પછી અમને તાલીમ આપી છે પાંચ દિવસની કે કેવી રીતના આમાં માછલી ઉછેર કરે છે અને કેવી રીતના પાલન થાય છે એમ. ત્યાર પછી આ પ્રોજેક્ટ સીબા ચેન્નઈ અને મિશ્ર ખેતીનો પ્રોજેક્ટ છે. એમાં મરઘા પાલન છે, મરઘા બકરા પાલન છે, પાંચ ચાર જાતની માછલીઓ છે, મિલ્કફિશ, પર્લસ્પોટ, ગરિયા છે, સીબાસ, કરચલા છે. અને સરપંચ દ્વારા, ગ્રામ પંચાયત દ્વારાથી પહેલાં તો આ જગ્યા આમ જ જંગલ ટાઈપ હતી, એમ પડતર જ હતી, પણ આટલી જગ્યા ફાળવી આપી છે અમને આ પ્રોજેક્ટ માટે અને ત્રણ તળાવ બનાવી આપ્યા છે સીબા ચેન્નઈ તરફથી. અને ખર્ચો બધો સીપા સીબા ચેન્નઈનો જ છે. આ આમાં અમને એકેય વસ્તુ અમારે લાવવી નહીં પડે અને અમારે દેખરેખ રાખવી રાખવાની છે બધી આમાં માછલીઓની. અને નાના બચ્ચા આપે છે અમને, એને મોટા કરીને પાંચ ચાર ઇંચ ઇંચના કરીને વેચવામાં આવે છે એને. અને આજુબાજુ ગામમાં બધી માછલીઓ વેચે છે, મિલફિશ છે, સીબાસ છે. અત્યારે હાલમાં અમે હાંસોટમાં વેચી છે બે હજાર નંગ મિલફિશ. અમને એનો સારો અમને ભાવ મળ્યો છે.